Hello friends, welcome back to Vaghela's Khana Khazana. તો આજે આપણે બનાવીશું ચુરમાના લાડુ. આ ચુરમાના લાડુ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને જો તમે પહેલી જ વાર આ લાડુ બનાવતા હશો તો તમે આ રીતથી ટ્રાય કરશો તો તમારા લાડુ એકદમ પરફેક્ટ બનીને રેડી થશે અને હું તમને પરફેક્ટ માપ સાથે લાડુ બનાવતા શીખવાડીશ. તો ચલો એકદમ ટેસ્ટી લાડુ બનાવવાનું શરૂ કરીએ. તો મેં અહીંયા 250 ગ્રામ કરકરો ઘઉંનો લોટ લઈ લીધો છે. તમે ઝીણો લોટ પણ લઈ શકો છો. તમારે જે પ્રમાણે લાડુ બનાવવાના હોય તે પ્રમાણે તમે લોટ વધારે ઓછો કરી શકો છો. અહીંયા હું 250 ગ્રામ લોટ લઈ રહી છું. હવે તેની અંદર ઘી એડ કરીશું. ઘી એટલું એડ કરવાનું કે જ્યારે આપણે લોટની મુઠ્ઠી વાળીએ તો મુઠ્ઠી વળવી જોઈએ એટલું ઘી એડ કરવાનું છે. તો મેં અત્યારે 7થી 8 ચમચી જેટલું ઘી એડ કર્યું છે. બસ આ જ રીતની મુઠ્ઠી વળે અને એટલું જ મોણ એડ કરવાનું છે. આટલું જ ઘી આપણે એડ કરવાનું છે. તો તમે તે રીતથી ઘી એડ કરી દેજો. અને હવે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને થોડો કઠણ એવો લોટ બાંધી લઈશું. તો એકસાથે વધારે પાણી નથી ઉમેરવાનું, થોડું થોડું પાણી ઉમેરી અને એકદમ કડક લોટ બાંધી લેવાનો છે અને તેને થોડો મસળી લેવાનો છે. તો મસળીને તેને તમે થોડો રેસ્ટ પણ આપી શકો છો, 10-1 મિનિટ જેવો. તો 10 મિનિટ થઈ ગઈ છે. તો થોડા થોડા લુવા લઈશું તેની અંદરથી અને હાથની મદદથી તેના મુઠિયા બનાવી દઈશું. હાથેથી થોડું પ્રેસ કરી દઈશું. બસ આ જ રીતથી બધા જ મુઠિયા બનાવીને રેડી કરી લઈશું. તો મેં અહીંયા બધા જ મુઠિયા બનાવીને રેડી કરી લીધા છે. તો હવે આ મુઠિયાને ફ્રાય કરવા માટે કઢાઈમાં તેલ ગરમ કરવા માટે મૂકી દઈશું. તમે ઘી પણ લઈ શકો છો. તેલ કે ઘી ગરમ થઈ જાય એટલે તેની અંદર મુઠિયા એડ કરી દઈશું, જેટલા એક કઢાઈમાં આવી જાય તેટલા. અને મીડિયમ ગેસ પર આ મુઠિયાને ફ્રાય કરવાના છે. 10થી 15 મિનિટ જેવું લાગશે મીડિયમ ગેસ પર આ મુઠિયાને ફ્રાય થવામાં. પણ જો મીડિયમ ગેસ પર મુઠિયાને ફ્રાય કરીશું તો તે અંદરથી પણ એકદમ સારી રીતે ફ્રાય થઈ જશે અને બિલકુલ કાચા નહીં રહે. એટલા માટે મીડિયમ ગેસ પર જ મુઠિયાને ફ્રાય કરવાના છે. તો ઉલટ પુલટ કરીને એકદમ સરસ મુઠિયાને ફ્રાય કરી લેવાના છે.
તો અહીંયા મુઠિયાને ફ્રાય થતાં લગભગ 12થી 12 મિનિટ જેવું લાગ્યું છે અને મુઠિયા એકદમ સરસ ફ્રાય થઈ ગયા છે. તો તેને બહાર કાઢી લઈશું અને આ જ રીતથી બાકીના જે મુઠિયા છે તેને પણ ફ્રાય કરી લઈશું. મેં અહીંયા બધા જ મુઠિયાને ફ્રાય કરીને રેડી કરી લીધા છે અને હવે મુઠિયા એકદમ સરસ ઠંડા પણ થઈ ગયા છે. તો મુઠિયા જ્યારે ઠંડા થાય, હાથેથી તોડી શકીએ એટલા, તો તેને ભાગી નાખવાના છે. હાથની મદદથી બધા જ મુઠિયાનો ચૂરો કરી લેવાનો છે. તો અહીંયા મેં બધા જ મુઠિયાને હાથથી તોડી લઈ અને તેનો ચૂરો કરી લીધો છે. તો હવે મિક્સર જાર લઈશું અને તેની અંદર આ ચૂરાને એડ કરીશું અને તેને પીસી લઈશું. તો અહીંયા મેં બધા જ મુઠિયાને એકદમ સારી રીતે પીસી લીધા છે. હવે એક ચારણાની મદદ લઈશું અને જે પીસેલું ચૂરમું છે તેને એડ કરીશું અને તેને ચાળી લઈશું, જેથી જે તેનો મોટો મોટો ભાગ હોય તે ચારણા ઉપર આવી જાય. અને જે મોટો મોટો ભાગ બચે તેને તમે ફરીવાર મિક્સર જારમાં એડ કરી અને તેને પીસીને અંદર એડ કરી શકો છો. તો આ ભાગ જે નીકળ્યો છે તેને બીજી વાર પીસીને એડ કરી લઈશું અને આ જ રીતથી બધું જ ચૂરમું મેં ચાળીને રેડી કરી લીધું છે. તો હવે તેની અંદર મેં અહીંયા એક મોટી વાટકી ભરીને દળેલી ખાંડ એડ કરી છે. ખાંડ તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે કે ઓછી પણ કરી શકો છો. અને તેની સાથે થોડા ડ્રાયફ્રૂટ્સને મેં ઘી સાથે થોડા સાંતળી લીધા હતા, તો તેને પણ એડ કરીશું. તમને જો ડ્રાયફ્રૂટ્સ ના પસંદ હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને તેની સાથે થોડો ટેસ્ટ માટે ઇલાયચી પાવડર એડ કર્યો છે. હવે બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો તમે દરેલી ખાંડની જગ્યા પર ગોળ પણ લઈ શકો છો. તો એકદમ સારી રીતે મિક્સ કર્યા પછી તેની અંદર ઘી એડ કરીશું. તો અહીંયા આપણે લોટ 250 ગ્રામ લીધો છે, તો ઘી પણ 250 ગ્રામ જેટલું જ એડ કરવાનું છે. જે પ્રમાણે તમે લોટ લો એ પ્રમાણે ઘી એડ કરવાનું છે, થોડું ગરમ કરીને. તો મેં અહીંયા 250 ગ્રામ લોટ લીધો છે, તો મેં અહીંયા 250 ગ્રામ જેટલું જ ઘી એડ કર્યું છે અને તેને એકદમ સારી રીતે મિક્સ કરી લીધું છે. ને જે આપણું લાડવા બનાવવાનું મિક્સચર છે એ એકદમ સરસ રેડી થઈ ગયું છે. તો હવે તેમાંથી જે પ્રમાણમાં આપણે લાડવા બનાવવાના હોય એ પ્રમાણનું મિક્સર લઈ અને હાથેથી લાડુ બનાવી લઈશું આ જ રીતેથી.
તો અહીંયા એ જ રીતથી હું બધા જ લાડુ બનાવીને રેડી કરી લઈશ. તમારે જે સાઇઝના લાડુ બનાવવાના હોય એ પ્રમાણે તમે લઈ શકો છો, નાના મોટા, અને એ જ પ્રમાણે તમે લાડુ બનાવીને રેડી કરી શકો છો. તો એ જ રીતથી મેં અહીંયા બધા જ લાડુ બનાવીને રેડી કરી લીધા છે. તો અહીંયા મેં થોડી ખસખસ લીધી છે, તેને લાડુ પર લગાવી લઈશું. જો તમને ખસખસ ના પસંદ હોય તો તમે એમ જ લાડુ ખાઈ શકો છો, ખસખસ છે તેને સ્કીપ પણ કરી શકો છો. તો અહીંયા હું બધા જ લાડુ પર એકદમ સરસ ખસખસ લગાવી દઈશ, જેથી દેખાવે પણ લાડુ એકદમ સરસ લાગે. તો અહીંયા લાડુ રેડી થઈ ગયા છે ચૂરમાના. તો તમને જો મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને જોતા પહેલાં લાઈક કરવાનું બિલકુલ ના ભૂલતા. આ વિડીયોને વધારે ને વધારે શેર કરજો અને આ ચૂરમાના લાડુ તમે જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. Thanks for watching. Bye bye.